નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિકલ્પોનું સોલ્યુશન એકથી ચાર પ્રકરણ અને આઠમું પ્રકરણ પણ તમારે રહેશે. અસાઇનમેન્ટ કઈ આ પ્રકારની રહેશે. વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આખી અસાઇનમેન્ટનું આપણે સંપૂર્ણ સોલ્યુશન લાવવાના છીએ, બરાબર મિત્રો? તો અહીં મિત્રો વિભાગ એમાં તમને અહીંયા જોવા મળશે. વિભાગ એ નીચે આપેલ માગ્યા મુજબ તમારે પ્રશ્નો ઉત્તર લખવાના છે, વિકલ્પો છે, બરાબર? તો એ પંદર ગુણમાં તમારે પૂછવાના રહેશે એવું કંઈ છે, પ્રત્યેકનો એક ગુણ રહેશે, બરાબર? અહીંયા તમારે પહેલો વિકલ્પ છે, પ્રશ્ન આ પ્રકરણ નંબર પહેલો છે અને પહેલો વિકલ્પ છે, ભારતમાં આવનાર આવનારો જળમાર્ગ કોને શોધ્યો હતો, બરાબર? તો મિત્રો તેનો જવાબ તમને અહીંયા મળશે વાસ્કો દ ગામાએ. પછી છે મિત્રો, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે, બરાબર? ચાર વિકલ્પ આપેલા છે, તો એમાંથી તમારે જવાબ થશે અહીંયા આ રહ્યો મિત્રો સી, પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી, બરાબર મિત્રો? ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે કે ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યું, બરાબર? તો મિત્રો તેનો જવાબ આવશે વોરન હોસ્ટિંગ, બરાબર મિત્રો? વોરન હોસ્ટિંગ આવ્યો. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે આગળ જોઈએ તો ચોથો છે, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયે થઈ? તો મિત્રો તેનો જવાબ આવશે ડેલ હાઉસીના સમયે, બરાબર મિત્રો? ત્યાર પછી મિત્રો અહીંયા જોઈએ કે કોર્નવેલિયસે ટીપુ સુલતાન સાથે કયો વિગ્રહ કર્યો? તો મિત્રો તેનો જવાબ આવશે ત્રીજો મૈસૂર વિગ્રહ કર્યો હતો, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આગળ તમને મળી જશે પ્રકરણ નંબર બેનો અહીંયા છે પ્રકરણ નંબર બે કે નેધરલેન્ડ અને નેધરલેન્ડ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કયા રાષ્ટ્રની સત્તા હતી? તો મિત્રો અહીંયા જવાબ આવશે તમારે સ્પેનની સત્તા હતી, બરાબર? પછી છે પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો મિત્રો એ તમારે ફ્રેન્ડ ફ્રન્ટની સંધિમાં, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો છે જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો કઈ નીતિમાં માનતો હતો? તો મિત્રો એ વિશ્વ પ્રભુત્વની નીતિમાં માનતો હતો. ચોથો ક્વેશ્ચન છે, બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? તો મિત્રો એ સરબર અહીંયા જવાબ છે, બરાબર, સાઇબેરિયામાં. ત્યાર પછી છે પ્રથમ વિશ્વયુદ્ધની અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? તો અહીંયા છે વેસેલ્સની સંધિ, બરાબર? અહીંયા તમને અહીંયા આપેલું છે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા પ્રકરણ નંબર ત્રણ છે, તો અહીંયા કહે છે વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારવાનું કાર્ય કોણ કરે છે, બરાબર? તો મિત્રો એ કરે છે WHO. ત્યાર પછી છે જર્મનીમાં જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો મિત્રો, તેનો જવાબ આવશે મિત્રો હિટલર. બરાબર મિત્રો, કોણ હતો? હિટલર. ત્યાર પછી છે, નીચેનામાંથી કયું વિધાન સાચું વિધાન છે તે લખવાનું રહેશે. તો મિત્રો, અહીં તમારે આવશે કે મુસ્લિમોની ઇટાલીમાં ફ્રાન ફ્રાસિસ્ટ પક્ષની સ્થાપના. બરાબર મિત્રો, આ કઈ આવશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો એમાં પણ હજુ બે છે કે વિશાળ જર્મન રાષ્ટ્ર સર્જન કોને કર્યું હતું? તો મિત્રો, એ આવશે હિટલરે. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રોનું સ્થાપ સૌથી વધુ મહત્વ અંગ કયું છે? તો છે સલામતી સમિતિ. બરાબર, અહીંયા આ રહ્યું સલામતી સમિતિ. ત્યાર પછી આગળ આપણે જોઈએ ચેપ્ટર નંબર ચારમાં તમારે અહીંયા હેતુલક્ષી આવે છે, તો કયા છે? પહેલો છે, બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? બરાબર મિત્રો, તો એ મિત્રો તમારે ઓળખવામાં આવે છે રાષ્ટ્રીય શોક દી શોક દન, એટલે કે શોક દિન તરીકે. બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો છે ગુજરાતમાં સશસ્ત્ર ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો મિત્રો, તેનો જવાબ આવશે અરવિંદ ઘોષે. બરાબર મિત્રો. ત્યાર પછી છે, કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાન મંડળો આપ્યા? તો મિત્રો, તેનો જવાબ આવશે તમારે અહીંયા મોન્ટ ફ્રન્ટ, ના, આ નહીં આવે મિત્રો, અહીંયા ડી આવશે, મેલે મિન્ટોએ. બરાબર. ત્યાર પછી તમારે અહીંયા ચોથો ક્વેશ્ચન છે, કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા? કોને ઉત્તેજન આપવા માટે બંગલા બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા હતા? તો મિત્રો, તે છે કોમવાદને, ડી. બરાબર. ત્યાર પછી પાંચમો છે, સ્વરાજ સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું? તો તેનો જવાબ આવશે બી, વિદેશી માલના બહિષ્કારનું. ત્યાર પછી આગળ આપણે જોઈએ ચેપ્ટર નંબર આઠ. તો એ ચેપ્ટર નંબર આઠમાં તમને મળી જશે એકથી પાંચ હેતુલક્ષી છે. બરાબર. બંધારણમાં કુલ કેટલા સભ્યો હતા? તો ત્રણસો ને નેવ્યાસી. કેટલા હતા? ત્રણસો ને નેવ્યાસી. બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? ઓગણીસો ઓગણપચાસમાં. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો મિત્રો, આ તમારે ખૂબ જ જાણવા જેવું છે કે ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો આઝાદ તો થઈ ગયો હતો, બરાબર, પરંતુ બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે. બરાબર મિત્રો.
ત્યાર પછી આગળ જોઈએ કે નીચેનામાંથી કયા દેશમાં દરેક નાગરિકને બેવડું નાગરિકત્વ ધરાવે છે? તો મિત્રો, એ છે યુએસએમાં દરેક નાગરિકને બેવડું નાગરિકત્વ ધરાવે છે. ત્યાર પછી છે, ભારતમાં પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે તે લોકશાહી રાજ્ય છે. બરાબર મિત્રો? તો આ સાથે અહીંયા આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અસાઇનમેન્ટના દરેક વિષયના દરેક પ્રશ્ન એટલે એક એક ક્વેશ્ચન તમારે આ યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો આ યુટ્યુબ ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.